નમસ્કાર મિત્રો, શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ છે. શાલિગ્રામનો ઉપયોગ કરવાથી ઘરના તમામ વાસ્તુ દોષ દૂર થાય છે. લગભગ તેત્રીસ પ્રકારના શાલિગ્રામ છે, જેમાંથી ચોવીસ પ્રકારના શાલિગ્રામ ભગવાન વિષ્ણુના ચોવીસ અવતાર સાથે સંબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં શાલિગ્રામ હોય છે ત્યાં ક્યારેય કોઈ દુઃખ કે દર્દ રહેતું નથી. આવા ઘરોમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ હોય છે. ચાલો જાણીએ શાલિગ્રામ સ્થાપિત કરવાના નિયમો. ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ અનુસાર તમામ શાલિગ્રામ પથ્થરોમાં વાસ્તુ દોષોને દૂર કરવાની મહાન શક્તિ હોય છે. આ પથ્થર ઘરમાં રાખવાથી સારી ઉર્જાનો સંચાર થાય છે. શાલિગ્રામ શિલા રાખવાથી શું લાભ થાય છે? શાલિગ્રામની પૂજા કરવાથી વ્યક્તિ આધ્યાત્મિકતા પ્રાપ્ત કરે છે. જો લોકો સુખ સમૃદ્ધિ માટે શાલિગ્રામની પૂજા કરે છે તો તેમને ચોક્કસ સફળતા મળે છે. શાલિગ્રામની પૂજા કરવાથી આર્થિક લાભ થાય છે, સાંસારિક સુખો પણ પ્રાપ્ત થાય છે. શાલિગ્રામને ઘરમાં રાખવાથી અનેક ચમત્કારી ફાયદા થાય છે. જે ઘરમાં શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મી હંમેશા નિવાસ કરે છે. શાલિગ્રામની પૂજા કરવા માટે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. એક. તમારું આચરણ શુદ્ધ રાખો. શાલિગ્રામ એ વૈષ્ણવ ધર્મનું સૌથી મોટું સ્વરૂપ છે. શાલિગ્રામ પવિત્રતાનું પ્રતીક છે. તેમની પૂજામાં આચાર અને વિચારોની શુદ્ધતા પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. જો તમે માંસ અથવા આલ્કોહોલનું સેવન કરો છો તો તે તમારા માટે ખરાબ સાબિત થઈ શકે છે. બે. દૈનિક પૂજા. એવું કહેવાય છે કે શાલિગ્રામની પૂજા ચોક્કસ સમય સિવાય દરરોજ કરવી જોઈએ. માંદગી, મુસાફરી કે માસિક ધર્મના સમયમાં આ શાલિગ્રામની પૂજા ન કરવી જોઈએ. ત્રણ. ઘરમાં માત્ર એક જ શાલિગ્રામ રાખવો જોઈએ. ઘણા ઘરોમાં ઘણા શાલિગ્રામ હોય છે જે યોગ્ય નથી, કેમ કે તેનાથી ચોક્કસ ફળ મળતું નથી. ચાર. શાલિગ્રામની પૂજા કરતા પહેલા દરરોજ પંચામૃતથી સ્નાન કરવું જોઈએ, કેમ કે શાલિગ્રામના પથ્થરને પવિત્ર માનવામાં આવે છે. પાંચ. ચંદન અને તુલસીનો છોડ શાલિગ્રામ પર લગાવવું જોઈએ. ચંદન લગાવ્યા પછી તેના પર તુલસીનું પાન રાખવું જોઈએ. ચંદન પણ વાસ્તવિક હોવું જોઈએ. ઉદાહરણ તરીકે, ચંદનનો ટુકડો લાવો અને તેને પથ્થર પર ઘસો અને પછી શાલિગ્રામજીને ચંદન ચઢાવો. આવો જાણીએ કે વ્યક્તિ કેમ બરબાદ થઈ જાય છે. ઘણા વિદ્વાનો માને છે કે શાલિગ્રામ પથ્થર કોસ્મિક ઉર્જાનો સ્ત્રોત છે, મતલબ કે તે પોતે જ એક બ્રહ્માંડ છે. તેમાં અપાર શક્તિ છે. તેની અસર ઘરની આસપાસ રહે છે. શક્તિના આ સ્ત્રોતને શુદ્ધ અને સકારાત્મક રાખવું મહત્વપૂર્ણ છે, પરંતુ જો તમે તેને કોઈપણ રીતે પ્રદૂષિત કરશો તો તમારા ઘરમાં મુશ્કેલીઓ અને ઘટનાઓ ચોક્કસપણે વધશે. તમારી જાતને માંસાહાર, દારૂ, અપશબ્દો, સ્ત્રીઓનું અપમાન વગેરે જેવા દૂષણોથી દૂર રહેવું જોઈએ. જો તમે આ શાલિગ્રામના નિયમોનું પાલન નહીં કરો તો તમારે ઘરે સ્થાપન ન કરવું જોઈએ. વિડિયો જોવા માટે ધન્યવાદ.